మెదక్ జిల్లా తూప్రాన్ పట్టణంలో ప్రభుత్వ భూమిలో ఉన్న సమాధులను కూల్చివేసి నిర్మాణాలు చేపట్టేందుకు చదును చేస్తున్నారు కాంగ్రెస్ నాయకులు ప్రభుత్వ భూములు సమాజం ఎలా తొలగిస్తున్నారంటూ అడ్డుకున్న గ్రామస్తులు బీజేపీ బీఆర్ఎస్ గ్రామస్తులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు పోలీసులు લિક ઓરના પાગદલેના જોડાતા પપુર તાપક પપુર ના લે લે ગયા વાડ ચીના જેસુ કરીને ઇન્દોન તો આને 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 ઉંદર અંદર દીધા પર કુસન ગુસીની પર વાત આલે મંત્રી મંત્રી બેઠકનો અંદર બેઠકનો એમાં આતું નથી કુડરા કુએ જમેલામાં લોસામે ફલક લીશા આ વિષયમાં બેઠો જરા જરા કાપાડીનો મારે નાલગે નમટો આને એનું રૂપિયા જેસીદી નાલગે નમટો એનું રેગ્યુલેશન માર કાપાડીનો મેલી હશે અંતમાં ટીઆરએસ ગવર્નર અરે ભાવ છે કોંગ્રેસ ગવર્નર છે દા શેરુને બોલતા આનું આપણે એનિશ કરીએ રા મેં માત્રા શેરુલા આપિન મરે એમેય શેરુલા આપિન રા રા જુઓ ગવર્નર એ પાર્ટીના સંબંધમાં ગવર્નર બેટા સંબંધમાં શેરુ કા જ આપલા પાફાડી કે ઉണ്ടാને కావાળે ખંભા છોડતોંગરે ટીઆર છોડતોંગરે સુપ્રાણ માટા મટીસતો રવલનાશ મટીસતો પેલો બસ જે કાપાડી જે વાલંતર બહાર નીકળતો નરેન્દ્ર ટેલપાળે આવી હના અને કાપાડીનોલો સત્યારાણ સતનારાયણ ભૂપાંત મુ ગ્રામ પંચાયત ગ્રામ પંચાયત જાગી વીરક પદ સંસાર આટલા આયનગી ગો રે

హాయ్ ఎవ్రిబడి దిస్ ఇస్ కిరీటి దామరాజు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ ఓ సైరా